નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક સંસ્કૃત શ્લોકથી કરું છું. સત્પુરુષોના ચિત્ત કેવા હોય, ઉત્તમ પુરુષોના ચિત્ત કેવા હોય, મહાપુરુષોના ચિત્ત કેવા હોય, એ સંદર્ભમાં એ શ્લોકમાં વાત કરી છે. વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી લોકોત્તરાણામ ચેતાંસી કોનું વિજ્ઞાતુમ અર્હસી. લોકોત્તર પુરુષોના ચિત્તને કોણ જાણી શકે? લોકોત્તર પુરુષોના ચિત્તને કોણ સમજી શકે? કોણ સમજવા માટે યોગ્ય છે? કારણ કે લોકોત્તર પુરુષો કેવા હોય છે? વજ્રાદપી કઠોરાણી, વજ્રથી પણ કઠોર હોય. વજ્ર એ ઇન્દ્ર મહારાજાનું શસ્ત્ર છે. પૃથ્વીલોકના કોઈ રાજા મહારાજાનો એ શસ્ત્ર નથી. જેમ સંચાલન કરવા માટે લોકોને સરખી રીતે રાખવા માટે રાજાને શસ્ત્રની જરૂર પડતી હોય છે. પહેલાના સમયમાં શસ્ત્રની ખાસ જરૂર પડતી ન હતી. માણસ સ્વયં શિસ્તબદ્ધ બધું કરતા હતા. ઋષભદેવ ભગવાનના વખતમાં જ્યારે કલ્પવૃક્ષની સરસાઈ ઘટી અને લોકોને જે વસ્તુ જોઈતી હતી તે વસ્તુ બરાબર મળતી ન હતી, ત્યારે લોકોમાં થોડા વિખવાદ થયા. જ્યાં સુધી વ્યક્તિને વ્યવહાર માટે વસ્તુ મળે ત્યાં સુધી ઝઘડા ન થાય, પણ જ્યારે વ્યક્તિને કોઈ વસ્તુ પહોંચે નહીં ત્યારે ઝઘડા થાય. તો કલ્પવૃક્ષની સરસાઈ ઘટ્યા પછી વિખવાડો થયા. આમ તો યુગલિક લોકો હતા, સરળ હોય, ભદ્રિક હોય, કોઈ મેલપાપ ન હોય, એકદમ સારા હોય, તે છતાં પણ એ લોકોમાં ઝઘડા થયા. ભાગ્યશાળીઓ, ઝઘડા ઋષભદેવ ભગવાનના વખતથી ચાલુ થયા. ત્યારે લોકો સરળ હતા. સરળ હોવા છતાં પણ ઝઘડા થયા. જેમ જેમ સમય જતો ગયો તેમ ઝઘડા વધતા ગયા. જ્ઞાન ભલે વિસ્તર્યું, આજના કાળમાં યુનિવર્સિટીઓ બહુ વધી, જ્ઞાનનો ફેલાવો અને તેમાં પણ અક્ષર જ્ઞાનનો ફેલાવો બહુ થયો છે. પણ એ અક્ષર જ્ઞાનની સાથે સાથે શિસ્તબદ્ધતા જે હતી, સભ્યતા હતી, એ સભ્યતા ધીમે ધીમે તૂટવા લાગી. ઋષભદેવ ભગવાનના વખતમાં જ્યારે વિખવાદ શરૂ થયા ત્યારે હકાર, મકાર અને ધિક્કાર, અસીમસી કૃષિ, આ બધી વ્યવસ્થાઓ ત્યારે તે સમયે ઋષભદેવ ભગવાને કરી. અસીમસી કૃષિ, પહેલાના સમયમાં તલવાર બલવારની જરૂર ન હતી, કારણ કે માણસો ક્રોધ જ કરતા ન હતા અને યુગલિયાઓમાં ક્રોધાદી ન હોય, એ લોકો સરળ રહેલા હોય. તે છતાં પણ જ્યારે વાતાવરણ ચેન્જ થતું હતું, વ્યક્તિઓના માનસ જ્યારે બદલાતા હતા, ત્યારે એ આદિનાથ ભગવાનને એમ લાગ્યું કે હવે અસીની પણ જરૂર પડશે. અસી એટલે તલવાર. કેમ તલવારની જરૂર પડે? શસ્ત્રની ક્યારે જરૂર પડે? અગર માણસ સીધો ચાલતો હોય તો લાકડીની જરૂર પડે. આપણે લાકડીનો ઉપયોગ ક્યારે કરીએ? હે, ગઢપણમાં તો ઠીક, હા, આપણે લાકડીનો ઉપયોગ ત્યારે કરીએ છીએ. માણસ આડો આડો ચાલે, જાનવરો આડા આડા ચાલે ત્યારે આપણે લાકડીનો ઉપયોગ કરીએ. મારવાની વાત કરું છું, આમ ટેકાની વાત નથી કરતો. તો આ બધું ચાલ્યું. ધીમે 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 ક્રોધની લેસ્યા, ક્રોધની તાસીર વધી, માત્રાઓ વધી. ક્યારે માત્રાઓ વધી? ઋષભદેવ ભગવાનના સમયમાં હજી શરૂ થઈ હતી ક્રોધની માત્રાઓ. જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ ક્રોધની માત્રાઓ પણ વધતી ગઈ. તમે વિચારો, ખાલી તમે ગણિત લગાવો, ઋષભદેવ ભગવાનના વખતમાં ઓછો ક્રોધ હતો, પછી કેટલા વચ્ચે તીર્થંકરો થયા. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ક્રોધની માત્રાઓ ઘટવાને બદલે વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ. તો અત્યારે આપણે જે આરામાં જીવીએ છીએ, જે યુગમાં જીવીએ છીએ, એ યુગમાં ક્રોધની માત્રાઓ ઘટી નથી, ક્રોધની માત્રાઓ વધી છે. ક્રોધની માત્રાઓ ક્યારે વધે? અગર માણસમાં સમજ શક્તિ રહેલી હોય તો ક્રોધની માત્રાઓ વધે નહીં. જ્યારે સમજ શક્તિ ઘટે ત્યારે ક્રોધની માત્રાઓ વધે. માણસ બધું સરસ રીતે કરતો હોય, કોઈને પણ વિક્ષેપ પાડ્યા વગર કરતો હોય તો ક્રોધ ના આવે. પણ આજે ક્રોધની માત્રાઓ વધી છે.
તમારામાં શું, અમારામાં શું, આપણા બધામાં ક્રોધ છે. એમ ન માની લેતા કે અમે વ્યાખ્યાન આપીએ છીએ એટલે અમારામાં ક્રોધ નથી. જરા આગું પાછું થાય, જરા તમે ન માનો ને નાનજીભાઈ, તો અમે ક્રોધ કરીએ. તો ક્રોધ બધામાં છે, સાર્વત્રિક ક્રોધ રહેલો છે. સાધુ થયા પછી પણ એ બધી વસ્તુ હોય અમારામાં. આ બધી ટ્રેનિંગ આપણે લઈ રહ્યા છીએ કે આ બધા કચરા સાફ થાય, દૂષણો સાફ થાય, કસાયો સાફ થાય. ટ્રેનિંગ છે આપણી. અને ટ્રેનિંગમાં આપણને સફળતા મળે પણ ખરી ને ન પણ મળે, પણ કોશિશ આપણી ચાલુ જ છે. તો આ વાત હું એટલામાં એ કરતો હતો કે અહીંયા શસ્ત્રો સામાન્ય વપરાતા હતા પહેલાના વખતમાં, પછી શસ્ત્રોનો વિકાસ થયો, શસ્ત્રોની વ્યવસ્થાનો વિકાસ થયો. આજના કાળમાં શસ્ત્રો જે વપરાય છે એ શસ્ત્રો બહુ જબરદસ્ત શસ્ત્રો રહેલા છે, છે કે નહીં? આજના સમયમાં શસ્ત્રો કેમ એકદમ જબરદસ્ત, એકદમ ટેકનોલોજી વાળા, સુંદર મજાના, સુંદર મજાના ન કહેવાય પણ એકદમ વિકસી ગયા છે. એનું કારણ શું? હવે ધીરે ધીરે માણસોમાં વિખવાડો વધવાના, ઝંઝટ માણસોમાં વધવાની, ભાઈચારો ઘટવાનો, એટલે શસ્ત્રની શક્તિને પણ વધારવી પડી છે. આપણે મૂળ મુદ્દા પર આવીએ તો અહીંયા જેમ શસ્ત્રો રહેલા છે તેમ દેવલોકમાં પણ શસ્ત્રો છે. કેમ દેવલોકમાં શસ્ત્રો? ત્યાં શસ્ત્રની શું જરૂર પડે દેવલોકમાં? ત્યાં તો આપણે સાંભળ્યું છે, વાંચ્યું છે કે સુંદર મજાનું વાતાવરણ હોય અને માણસ આજે અહીંયાનો કોઈ પણ માણસ મરી જાય તો આપણે સ્વર્ગલોક પામ્યા એમ કહીએ. તો સ્વર્ગલોકમાં તો બધું સારું હોય ને? હા, સ્વર્ગલોકમાં સારું હોય ને? ના હોય સ્વર્ગલોકમાં સારું. એટલે તો જૈન દર્શન કહે છે કે તમે સ્વર્ગલોકનું પણ વિચારો નહીં કે અમે ધર્મ ધ્યાન કરીએ અને સ્વર્ગલોક મળે, એ સ્વર્ગલોકની પણ તમે અપેક્ષા રાખો નહીં. કેમ કે જેમ પૃથ્વી લોકમાં વિખવાડો રહેલા છે તેમ સ્વર્ગલોકમાં પણ વિખવાડો છે, વિખવાડો છે ત્યાં પણ. અમુક દેવતાઓ છે બીજા દેવતાઓની દેવીઓના અપહરણ કરે, જેમ અહીંયા કને અપહરણ થાય છે તેમ ત્યાં ચાલુ જ છે. અહીંયા સીમાની સીમાના ઝઘડા ચાલુ જ છે. આપણા લોકમાં સીમાના ઝઘડા ચાલુ જ છે. સીમા એટલે સમજો ને, સરહદના સરહદના ઝઘડા જેમ અહીંયા ચાલુ છે તેમ સરહદના ઝઘડા ત્યાં ચાલુ જ છે. અહીંયા જેમ હડપ કરવા માંગતા હોય જમીન જાગીર, ત્યાં લોકો પણ, ત્યાં દેવલોકમાં પણ દેવતાઓ જમીન હડપવા માંગતા હોય, સર કરવા માંગતા હોય, સરહદને વધારવા માંગતા હોય. તો આવું બધું વાતાવરણ જેમ અહીંયા રહેલું છે તેમ ત્યાં પણ રહેલું છે. વિખવાડો ત્યાંય છે, ઝઘડા ત્યાંય છે.
તો હવે જશું ક્યાં? અહીંયા ઝઘડા, સ્વર્ગ લોકમાં ઝઘડા, નરકમાં તો દુખો દુખો રેલા છે, તો જવું ક્યાં? હે, જવું છે આપણને બધાને ઠેકાણે, પણ એ ઠેકાણે પહોંચાય તેમ હજી પહોંચાય તેમ જરાક પહોંચવા માટે બહુ મુશ્કેલી લાગે છે. તે છતાં પણ આપણે વાત મૂળ મુદ્દા પર લઈ આવીએ. વજ્રાદપી કઠોરાણી, અહીંયા જેમ શસ્ત્રો અલગ અલગ પ્રકારના છે તેમ સ્વર્ગ લોકમાં પણ શસ્ત્રો અલગ અલગ પ્રકારના છે. એમાં જેની પાસે વધારે શક્તિ હોય ને એ શક્તિશાળી લોકોના સંચાલન માટે વધુ શક્તિશાળી શસ્ત્રો ખપે. તો ત્યાં દેવતાઓ બહુ શક્તિશાળી હોય તો એની સામે ઇન્દ્ર મહારાજ ઇન્દ્ર મહારાજે હેન્ડલિંગ કરતા હોય, બધું સંચાલન કરતા હોય, તો શક્તિશાળી સામે વધારે શક્તિની જરૂર પડતી હોય, એટલે શસ્ત્રો પણ એમની સામે સ્વર્ગલોકમાં વિશેષ વિશેષ શક્તિશાળી હોય છે. તેમાં એક શસ્ત્ર ઇન્દ્રનો કયો છે? વજ્ર. આમ છૂટો પ્રહાર કરે તો એ વજ્ર ભૂકા કાઢી નાખે. તમને કલ્પસૂત્રમાં ખ્યાલ હોય તો ઇન્દ્ર મહારાજાએ વજ્ર ફેંક્યો હતો કોની સામે, ખબર છે? ખબર છે? કલ્પસૂત્રમાં વાત આવે છે. હા, બરાબર. એની સામે શસ્ત્ર પ્રહાર કર્યો હતો, કારણ કે એ માનતો ન હતો, અડપલા કરતો હતો. તો એના અડપલા દૂર થાય એટલા માટે વજ્ર ફેંકેલો. આ તો મહાવીર ભગવાનનું શરણું લીધું ને બચી ગયો, નહીં તો એના ભૂકા ઉડી જાત. તો એ વજ્ર બહુ શક્તિશાળી હોય, મજબૂત રહેલો હોય. તો પ્રસ્તુત શ્લોકમાં શું કહે છે? વજ્રાદપી કઠોરાણી. ઉત્તમ પુરુષોના ચિત્ત, લોકોત્તર પુરુષોના ચિત્ત કેવા હોય? વજ્રથી પણ અતિ કઠોર, વજ્રથી પણ અતિ કઠોર. સૌથી શ્રેષ્ઠ શસ્ત્ર વજ્ર કહેવાય. એ વજ્રથી પણ અતિ કઠોર કોના મન હોય? લોકોત્તર પુરુષોના. મહાવીર ભગવાનનું મન જ લો તમે, એમનું મન કેવું હતું? વજ્રથી પણ કઠોર હતું. કેવો કઠોર, કેટલો મજબૂત હતો મહાવીર ભગવાનનો મન. આમ તો એ પરમ પુરુષ એકદમ સંવેદનામાં પૂરા પ્રવેશ્યા પછી, આપણે ત્યાં અહિંસાનું અત્યારે સંચલન ચાલે છે, અહિંસા વ્રત, અહિંસા સૂત્રનું જે વાત ચારે પર ફેલાયેલી છે, એ અહિંસા સૂત્ર નો ઉપદેશ મહાવીર ભગવાને કયા ટાઈમે આપ્યો, કઈ રીતે આપ્યો, તો એનું એની વાત આવે છે કે મહાવીર ભગવાનને સંવેદનાઓ થતી હતી. સંવેદનાઓ જીવોને જોઈ, જીવોને જીવોના દુઃખો જોઈને એટલી એમને સંવેદનાઓ થતી કે બિચારા કેટલા દુઃખી રહેલા છે, કેટલા બિચારા પીડિત રહેલા છે, કેટલા પરેશાન રહેલા છે, કેટલા હેરાન થાય છે. એમની સંવેદનાઓ જીવો પ્રત્યે વધી અને જ્યારે સંવેદનાઓ પરાકાષ્ઠાએ પહોંચી, ચરમસીમાએ સંવેદનાઓ પહોંચી, કોના પ્રત્યેની સંવેદનાઓ? જીવો પ્રત્યેની સંવેદનાઓ ચરમસીમાએ પહોંચી, ત્યારે મહાવીર ભગવાને જગતને એક સૂત્ર આપ્યું. કયું સૂત્ર આપ્યું? હા, ભગવાન મહાવીરે એક સૂત્ર આપ્યું છે, ત્રણે જ ત્રણ જ અક્ષર રહેલા છે. કયું હશે એ? અહિંસા. પણ આમ તો અહિંસા છે, પણ અલગ સૂત્ર આપ્યું છે એમણે. એમનું સ્પેશિયલ સૂત્ર રહેલું છે મહાવીરનું. કયું સૂત્ર હશે? પૂરા જગતને એ સંદેશો આપ્યો. એ એમનો સૂત્ર રહેલો હતો. ત્રણ જ અક્ષરનો, હજી શોધવો હોય તો શોધી લો, ત્રણ જ અક્ષર છે. અહિંસા તો ખરી જ, પણ એમનો સ્પેશિયલ શબ્દ કયો હશે? એમનો સ્પેશિયલ શબ્દ હતો, તમને ખ્યાલ આવી જશે. આવે છે કોઈ ખ્યાલ શબ્દ?
ગામડામાં બોલાવે.
હા, ઘણા ખામણામાં બોલાવે છે, ખામણામાં બોલાવે છે.
હા, અસાંखे यादि हूंदो, पोइ भुली विया आहियूं।
કી બોલી ગયા?
अची वेंदो, यादि अची वेंदो।
હે, ઠીક હે, ભલે આને આગે ખ્યાલ જ નહીં.
असीं भुली विया ऐं चवंदा ख़बर पवंदी, पोइ सची ॻाल्हि आहे।
એટલે સ્થાનકવાસીના જે ખામણા છે એમાં બોલાવતા હોય. બહુ સરસ શબ્દ છે, નાનકડો શબ્દ છે. અહિંસા પરમો ધર્મ છે ને, એ વૈદિક સૂત્ર છે. જૈન દર્શનનું સૂત્ર નથી અહિંસા પરમો ધર્મ, વૈદિક સૂત્ર છે. મહાવીર ભગવાને જે સૂત્ર આપ્યું, હવે તમે કહેશો હા હવે યાદ આવ્યું. મહાવીર ભગવાને સૂત્ર આપ્યું માહણો.
મહાણો
માહણો આવ્યો ને યાદ? હા, માહણો એટલે શું?
મહાણો મહાણો.
રાઈટ. માહણો એટલે કોઈને પણ મારો નહીં. મા એટલે ના, હણો એટલે મારો. કોઈને તમે મારો નહીં. આવું મહાવીર ભગવાને સૂત્ર જગતને આપ્યું, કોઈને ન મારો. ઝીણા જંતુ રહેલા હોય, સૂક્ષ્મ હોય, સ્થૂળ હોય, કોઈને પણ તમે મારો નહીં, કારણ કે બધા જીવો જીવવા માટે ઈચ્છે છે, કોઈને પણ મરવાની ઈચ્છા નથી. સંડાસનો કીડો હોય કે ક્યાંય પણ નાનો નાનો કુંથવો રહેલો હોય, દરેક જીવને જીવવાની ઈચ્છા છે. એટલે આપણને મહાવીર ભગવાને કીધું, મેક્સિમમ હિંસા કરીને જીવન જીવો, વધારેમાં વધારે તમે અહિંસાનું પાલન કરો. મેક્સિમમ જ્યાં જ્યાંથી હટાવા હટી શકીએ ત્યાં ત્યાં હટવાની કોશિશ કરવાની. આપણે ત્યાં કીધું પાણીને પણ બચાવો, આપણને કીધું અગ્નિને પણ બચાવો, આપણને બીજી પણ ઘણી ઘણી વાતો કરી છે. આ વાતો પાછળ ઉદ્દેશ એક જ રહેલો છે કે બધા જીવો જીવવા માટે ઈચ્છે છે, કોઈને પીડા પસંદ નથી. તો તમે માણસ રહેલા છો, તમે સમજદાર રહેલા છો, તો તમે કમસે કમ તમારા થકી ઓછામાં ઓછા જીવોને પીડા થાય એવી કોશિશ કરો. બાકી તો આપણે જીવન જીવી રહ્યા છીએ એટલે પાણીની પણ જરૂર પડશે, અગ્નિની જરૂર પડશે, તમને તમને વનસ્પતિની જરૂર પડશે, બધી જરૂર પડવાની. તે છતાં પણ કેવી સરસ મજાની વ્યવસ્થા પૂર્વાચાર્યોએ કરી છે કે તમે આઠમના આમ કરો, પાખીના આમ કરો, અમાસના આમ કરો, પાંચમના આમ કરો, બીજના આમ કરો. આ બધી વ્યવસ્થા પાછળ ઉદ્દેશ શું છે? હા, આમાં કોઈ ગચ્છને મજબૂત કરવાનો ઈરાદો નથી, આમાં કોઈ વાસીને મજબૂત કરવાનો ઈરાદો નથી. આમાં ઈરાદો એક જ રહેલો છે, મેક્ઝિમમ આપણાથી શું થાય? વિશેષમાં વિશેષ આપણાથી અહિંસાનું પાલન થાય. બાકી જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી ઘણી વસ્તુઓની આપણને જરૂર પડશે અને તમે તો ગ્રસ્ત રહેલા છો, એટલે તમને પણ અમારા કરતા વિશેષ વસ્તુની જરૂર પડશે. તો મૂળ મુદ્દા પર આવી જાઉં. ભગવાન મહાવીરનો સૂત્ર છે કયો? હા, માણો. આ આ શબ્દ છે ને પ્રાકૃત શબ્દ રહેલો છે, માગધી શબ્દ રહેલો છે, પણ એ પ્રચલિત નથી એટલો. આપણે અહિંસાને પકડી છે, અહિંસા શબ્દને પકડ્યો છે એટલે અહિંસાની વાત કરીએ છીએ. તો મહાપુરુષોના દિલ કેટલા કુણા હોય, કેટલા કોમળ હોય, એનાથી પેલા આપણે વાત કરીએ છીએ મહાપુરુષોના હૃદય કેવા હોય, એમનું મન કેવું હોય, એમનું ચિત્ત કેવું હોય. વજ્રાદપી કઠોરાણી કેવો હોય? વજ્રથી પણ એમનો ચિત્ત કઠોર હોય.
મહાવીર ભગવાનનું જીવન ચરિત્ર આપણે નજર સામે રાખીએ, કેવા કેવા કષ્ટ પડ્યા, કેટલા કષ્ટ પડ્યા, કેટલા પરિસહો એને સહન કર્યા. તો પરિસહ સહન ત્યારે જ કરી શકે કે જ્યારે એમનું ચિત્ત વજ્રથી પણ કઠોર હોય. અગર એમનું ચિત્ત નરમ હોય તો એ આટલા પરિસહ, આટલા ઉપસર્ગ એ સહન ના કરી શકે. આમ તો શક્તિશાળી હતા બહુ જ આ બધા તીર્થંકરો, પરમ શક્તિશાળી હતા. આપણે પ્રસંગ સાંભળીએ છીએ ઘણી વખત કે મહાવીર ભગવાનનો જન્મ થયો અને પછી જન્માભિષેક માટે દેવતાઓ એમને ક્યાં લઈ ગયા? મેરુ પર્વત પર. મેરુ શિખર નવરાવે ઓ સુરપતિ, મેરુ શિખર નવરાવે, જન્મકાળ જીન જીનો જાણી. આ વર્ણન આવે છે.